Krishna Hare.
ભગવત્ કૃપા પ્રાપ્ત કરવાના તમારું લક્ષ્ય તમને આપમેળે કે ઓટોમેટિક પ્રાપ્ત થતું નથી. એક દિવસ અચાનક કોઈ તમારા ખોળામાં આવીને ભગવત કૃપા મૂકી જશે એમ માનવું એ શેખ ચલ્લીના વિચાર કરવા જેવું છે. તેના માટે પ્રયત્ન કરવો જરૂરી છે. ફક્ત આધ્યાત્મિક નહીં, પરંતુ ભૌતિક માર્ગમાં પણ દરેક પ્રકારની સફળતા પ્રાપ્ત કરવા માટે ઇન્ક્રીમેન્ટલ ગ્રોથનો સિદ્ધાંત લાગુ પડે છે. One step at a time. There are no shortcuts, there are no free lunches. તો આધ્યાત્મિક લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણને સત્સંગમાં જવાથી સચોટ માર્ગદર્શન પૂરું પડે છે. જેથી બધાએ નિયમિત સત્સંગમાં જવું જોઈએ અને આપણા લક્ષ્યને પ્રાપ્ત કરવું જોઈએ. હરે કૃષ્ણ.